ડોમરા ઓય
બોલો બાપા, ક્યાં હું હતું ક્યાં?
ઓ બેસ બસ આ બાજ બે. કાલ પેલા દસ હજાર આલ્યા તા ટેટકર ને પેલું ઓઇલ પુરાને, બાકીના મને હિસાબ ના આલે તું.
હા, એ તો તો તોય ઘેર મેક્યા હતા એમાં આપણા મોચામાં મેક્યા હતા.
હમ શું
તમે તમે
મોચામાં પણ જો તો ઠેકોણા મેલ પૈસા એમ કેવું છે ને બધું. પેલો કાલ કલટી મારીને એ પૈસા લખી દે ચારસો રૂપિયા વીઘ.
હું લખી દે તો નોટમાં લખી દે.
તાન એ તો એવાનો બધો એમના આપણા પાસે શેરાવા નહીં આયા મારા પાસે. એ પેલા ભલ્યાને ટેટકર બંધ કર્યું કે પૈસા એ તો મને ખબર ગોમમાં ચાર તો મને વાતો કરી.
ઓવા કીધું તું ભાઈ,
તમને ખબર તમ પડતી નહીં કે નવા ઘરાક આપણા શેરાવા સમ આપણા પાસે આવે છે. વીસ વર્ષથી ભલાન ટેટકરથી હોય શેરાયું, આપણા પાસે સમ ઊણ શેરાવા આયા. પૈસા તો દબાવ
એ સાચી વાત બાપા, સાચું કીધું તમે.
પૈસા છે આપણા પાસે, પણ પૈસા એવા પાસેથી લેવાના કે લાવ ડીઝલના પૈસા લાવ પલા મારવા જજે, એમને ના જતો.
ના તો પેલા રોકડા પૈસા રોકડા
તાન મને પેલા બધી ઘણી રપત પડી છે, ટેટકર ના ઠેસન બધું વસાય છે, મને રપત પડી છે. અને ગોમમાં તો તાર બાપાને બેસી વર્ષ ને બધો અનુભવ છે ગોમનો તો.
હોય
કાલ શુભો ને સમ ડેરી લડ્યા તા, મને પાકી ખબર હતી, એને મંત્રી બનવું હતું એ તો મને ખબર હતી.
હોય એટલે તા
એ બહેનીએ તો રહી ગયો કે પેલા આમાં શોભાન બોડું તોડી નાખોત.
એકલો હતો હું તાર હું તો હતો
એ તો એ તો હું સમજ્યો ના કહે, મારું નોમ આવે એટલે હું જ્યો ના કહે. આમાં હાલ ભમાયા આગળ ના મિલ્યો નોમ આવે હમણાં હાલ.
લઈ જવાનું ના ખાઈ નોમાં આપું
આમાં હાલ મારે જોમીને કોઈ ના થાય ને મારે જલમાં પડી રહેવું પડે.
લોટો પડે.
તાન હે આવો જા છોકરા પોણી ભલા તો ભલા
તખાજી, હા,
બોલો સમ ફરતા ફરતા તે આ બાજુ નીકળ્યા.
આ તો ઓટો કે જાય તખાજી ઘરમાં કીધું જતા આવું.
ઓ
પેલા આપ પેલી વાત કરી ખબર મળી. હા, એ જમીનની વાત કરી હતી ને, એના માટે કીધું તમે હજી કોઈ હમાસા લાયા ના હજી.
ઓ ઓ ઓ પોણી બોણી પોણી પોણી બોણી પોણી બોણી પીએ.
હા બા,
લે બાપા, જોયું તમારે?
બોલો બોલો.
એટલે આપણે પેલી જમીનની વાત કરી હતી, કોઈ અમારા તમે આલે ના હજી કોઈ
એટલે હું જવડા વાત કરી વચમાં બોલાયા તો બની તો નથી ગમી હોય એટલે ભાવ યુવાન વધારે પડતો તો કેટલી
સમ ભાવ તમે જો છે બધા છે
એ તો મને ખબર છે, પણ યુવાનું છે ભાવ વધારે પડતો તો પછી પાછા જતા જી માર ધોનમાં છે બીજા બે ત્રણ ઘરાક છે.
એવું એમ
શું શું તમારે ચિંતા નહીં કરો, તમારી જમીનની કિંમત કમ્પ્લીટ આવશે. રોડ ટચ છે ને એટલે તમારી જમીનની કિંમત કમ્પ્લીટ આવશે.
એ એ પાંચ વીઘા નંબર ને આખો, એ પાંચે પાંચ વીઘા નંબર બધો આખો આલી જ દેવાનો છે આપણે.
હા હા ખબર જો પણ કાયદેસર જો જો રસ્તો હોય ને હાથ બાર ઉતારવામાં બધું કમ્પ્લીટ, એ રસ્તો કાયદેસર મણીમાં નેતમ થઈને કરશે.
એ મને ખબર. ભલે તમે આડાવાળા પહેલાથી આયેલા છો, પણ રસ્તો કાયદેસર જે સરકારની નોંધણી પ્રમાણે નીકળે એ બરાબર છે, એ જ રહે.
હા, રસ્તો જ કાયદેસર હોય ને એટલામાં થઈને જ છે આપણે.
હા, એ તો જો એ તો પછી તમારે બધું નહીં તો સરકાર સરકારની રીતે બધું તો બધું કાગળિયા પર રહી જાય.
હા થઈ જાય એ તો
હા, એ તો હોય તે કુર્તી લી.
હા, પણ જો આપણી દલાલી ખબર છે ને.
હા, તો વાત કરી હતી ને વીસ ટકા,
હા હમ
હમ
વીસ ટકા તમને મળી જશે. તમારે તો જમીન એટલી વેચાઈ દે. અને કીધું મારે એમાં ઉંમર થઈ ગઈ, મેં કીધું જો બધા
પણ આમ તો વીઘો રાખી હોય તો જમીન તો આમ તો સારું તમારે.
બાબા થાય કે
ના આ વીઘો હાલું રાખે. એક તો વીઘો છે, પેલી બાજુ થોડું કટકો થશે કે એટલું રાખ્યું મારે એમાં.
આમ તો શું છે જો તમારા મને ખબર છે આ છોકરા નહીં બરાબર, પાછું તમે મળી જો તો બારમું બારમું કરવા થાય ભલા.
હા, છોકરા
છોકરો લાડવો વેરો થઈ જાય કયો.
બરોબર.
તાર ખોય દાદા ખોય
અરે છોકરા તો નહીં, પણ આ સોરી હતી ચાલે તો અમે હમણાં ઘેર ઘર કઈ રહી જઈ. અમે કીધું એટલું તો અમે એ જમીન એક સોરી હમણાં એ વન ભાવ પૈસા આલી દે એટલે વન એટલું શાંતિ મારે.
કશો વાંધો નહીં હેડો, કશો વાંધો નહીં. તઈ તાર કઈ તારે જો અને કશો વાંધો નહીં, મારા મગજમાં જ છે એ જમીનનું થઈ જશે તમારે. હેડો, ખબર છે ખબર છે, એ તો ભાવ હું ઊંચા જ તમને લાવે, ચિંતા ના કરો.
ભાવ તો ખબર છે ને, વિગત ત્રીસ લાખ રૂપિયા મેલ્યા છે.
અરે હું તો એકત્રીસ લાખ કોઈ પાર્ટી પાસે તારે કૂટાટું કૂટાતું તી આવે.
ધરતી આવે
હા,
હું તો એક જણા તો સત્રી કીધા હતા વચમાં, ભાઈ સત્રીમાં જમીન બોલો રોટ જ લેવી છે, કાઠું પડી તો વળી તૈયાર થઈ તો અઠ્યાવીસ, પણ આપણે અઠ્યાવીસ આલવી નહીં.
ભાવ થાય
ના તેટલા તો ના લાગે, રોજ ટચ છે.
ના લાય તાર નુકસાન પર
ઘરાક તો મારા પાસે આવું છોકરાને પૂછો, કાલ જ બેઠક થઈ હતી, એક કાલ સોદો મારે પેલા રમણજીની જમીનનો
કાલ રાતે આ ઘેર તાર
હા
કાલ સોદો મારે, આમ ખાલી કાલ જમીન થવાનું છે થઈ જવું.
હા
બરોબર. હા, તે એટલે હમાસર પેલું ઝડપી કરો તે મારે આ પટ્ટી જાય વચમાં એ હો.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, તો હું થઈ જવા તમારો.
હા, એટલે કીધું અમે એટલું થશે પેલ બાદ થશે બાબા રાખ્યું એક નંબર.
હા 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 બરાબર બરાબર, કશો વાંધો નહીં. હા રેડો જોયો હો. હા હા, એ તો મારા મગજમાં સજ એ તો હો, ચિંતા ના કરતા.
હા હેલો.
હા એટલે પેલી યોન નહીં રોડ ટચ
વેચી શકો ઓન વેચો આ પેલું પેલું બાજુ વાળું
આપણે પેલા બાજુ છે ને એ યોન વેચવાની છે જમીન.
ઓવા
આ દલાલી ઊભી થાય બીજું કોઈ નહીં.
જે આયા આપણને તો મળે પૈસા
એ તો શું છે, તો કાલ પેલા ઘરા ગયા હતા પણ શું છે રાખી એવા નતા, મને ખબર પડી જઈ એટલે મેં ઊંચા ભાવ કીધા.
લે આપે બા બાબા તાર સત્તા ના લે તમે.
અરે પેલું પલાવ પેલો પલા મારી દે તારે જઈને જાય ટેટકા ચાલ કરીને પલા મારી દે હોય ને, અને પૈસા ના પેલા ડીઝલ લઈ આવે કબાટમાં પૈસા પડ્યા જાય.
હા માં તો હો એ હા લેતા ગયો તો એ હા.
આટલું એક જમીનનો જો મેળ આવી જાય આટલો છોકરાનું વળી કોઈક સાધન પાછું બીજું હશે આલું હોય.
હારું, આ સાહેબ ચેવા જંગલમાં મોકલી છે મને. એક તો કીધું કે સાહેબ તમે હેડો, અને મને એકલીના જંગલમાંથી મોકલી, બીક લાગે એવું છે.
હા, મેડમ તો પહેલી વાર આયા, આખા ગામમાં કોઈ નહીં આવું. ઓ મેડમ,
બધા ગોમના માણસો.
તો જવું છે? આમ ડાફેરો મારો છો.
કોઈ નહીં ભાઈ, આપણે વૈકણ જમીન પેલી રોડ ટચ જમીન છે પાંચ વીઘા, એનો માલિક કોણ છે? એ જમીન તો બોર્ડ માર્યું વેચવાની છે.
પાંચ વીઘા જમીન, એવી જમીન તારી કની હશે?
ઓહો,
હા, અમારા ગામમાં એક ભેમભાઈ દલાલી છે, ઈવોને પૂછવું પડે.
હા, તો એટલે અમારે જમીન શું અમારે ફેક્ટરી બનાવવાની છે, એક સારી એવી મોટી કંપની બનાવવાની છે.
હા હા, બરોબર.
એટલે શું અહીંયા ગામવાળા લોકોને બી એક રોજી મળી જાય કે એ લોકોને હોય નોકરીનું અંદર કામ મળી જાય એમ.
તે તમને બતાવવા આવવું પડશે કે જતો રહેશે?
ભાઈ આવો તો સારી વાત છે. એટલે અમારા સાહેબ શું પેલી ગાડી અંદર આવે ને, એટલે અમારા સાહેબ ગાડીમાં બેઠા છે, એટલે હું કહું હું પૂછતી આવે એમ.
તો કોઈ વાંધો, હા હા, કશું વાંધો નહીં. લે હેડો તા, મારે થોડું કોમ હતું, પછી કરું તા.
તમે આ ગામના છો ભાઈ?
આ ગામનો જ છું હું.
ના ના, સરસ. એટલે શું એ જમીન લીધા પછી અમે ફેક્ટરી બનાવીશું ને, એટલે તમારા હોય ગામના ત્રણસો પાંચસો માણસો તો અમારાથી હું નોકરી કરવા માટે જોશે એવું.
તા હા, એવું અમારા છોકરા રખડી જ છે ઘેર.
બના એટલે કંપનીમાં તમારા ફોર્મ ભરી જ દેવાના, બધાને નોકરી મળી જાય.
મારા છોકરાને ગોઠવજો પેલો.
અરે હા, અભણ હશે ને એ ચાલે અમારા ફેક્ટરીમાં.
હા હા, લે
કેટલા છે ભાઈ?
હમ
હા, આવી ગયું.
તમારે ગામ બાજુ મોટું ખરી હો, બહુ જ મોટું છે.
કોમ તો મોટું ખરું ને. હા ભેમભાઈ, તમે વયા જ હતા?
હમ હમ આવો.
બોલો, મજા?
નમસ્તે ભાઈ.
હા, નમસ્તે.
મેડમ છે.
હા મેડમ.
હા,
આપણે એના માટે હું આવી છું. આપણે જે પેલી રોડ ઉપર પાંચ વીઘા જમીન છે, બોર્ડ મારેલું છે કે વેચવાની છે, એટલે એ જમીન એમણે કીધું કે તમે દલાલી કરો છો જમીન, એટલે તમને તો ખબર જ, એટલે અમારે જમીન લેવાની છે.
ઓ હા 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 હા
અમારે એક બહુ સારી એવી મોટી ફેક્ટરી તો નાખવાની છે, ફેક્ટરી બનાવવાની છે કે ભાઈ ગામના ત્રણસો ચારસો માણસને એક નોકરી મળી જાય એમાં, એવી મોટી ફેક્ટરી કરવાની.
હા હા હા, લ્યો, મેડમ ના વિચાર સેવા છે. તમે જો ખાલી ગામમાં કેટલા ઓઢા રખડો છે ને, બધાનો નોકરીઓ મળશે ને અમુક હગોય થશે.
મેં કીધું ને મારા છોકરાને પેલું ગોઠવજો.
હા હા,
અરે અરે, અને એમાં કેવું છે, પાંચ છ ભણેલા હશે તોય ચાલશે, અને અંગૂઠા છાપ હશે તો એ લોકો માટે અલગ નોકરી, ઈમો ને ઈમો
હા,
ના, એમ તો આઠ તો બધા ભણેલા જ પાછા ગામમાં.
અને કની જમીન એ રહી?
બસ તા
એ તો સ
તે ના હોય તો વાત કરાવો, એટલે અમારા સાહેબ છે તો અમારે વાત થઈ જાય.
એવું એ પણ રગાભાઈ, હારું જમીન તો પેલા મથુરની વેચવાની છે રે.
હા,
આ મેડમ જે વાત કરી ને એ રે જમીન એ રે વેચવાની છે.
એટલે હા હા, બરોબર.
પણ હું કહું છું, લોસો નહીં પડે સમ ક મારી વાત તો સાંભળો ક એ જમીન તો મથુરિયો એ પેલા મારા ભાઈ નહીં, પેલો મોટો તખો, એને આલેલી છે દલાલ તરીકે, એને બોર્ડ મરાવરાયું છે અને અરે મારા ગણાયો છે.
હોય લો. ઓહો, હા, તેમાં હું આપણે ઘરે જ હોય તો ગધેડાને બાપ કહી દેવાનો અને ફોલાવાનો.
એટલે મથુર પા જવું પણ તખાન પછી જ મારે જગ.
હા, મથુર પાસે તખાન તો પછી કરીએ છીએ આપણે.
હા,
શું કોઈ ડખાવાળું?
ના ના, તો અમારી વાત.
ના ના ના, તો તો કીધું એમ કે આમ કે આમ કંપની માટે આલ્યા જેવી છે કે નહીં, બધું અમારે
અને અમારા
હા,
જોવું પડે છે.
જમીનના ગમે એટલા પૈસા હશે ને એટલે આમ
એટલે આ ભાઈ એમ કહેતો કોઈ આ મેડમ આયા કોઈ ફ્રોડ તો નહીં કઈ,
ના ભાઈ, અમારા સાહેબ છે, પણ હોય ગાડી અંદર આવે એવી નહોતી, એટલે ગાડી બહાર સાહેબ ગાડીમાં જ બેઠા.
એટલા મેડમ એમાં શું હોય ખબર છે? હા ઓવા આમાં તો
એવું હશે તો હું સાહેબ જોડે તમારા રૂબરૂ વાત કરાવી દઉં.
જેમ કે આવું બે ત્રણ વખત થઈ ગયેલું હોય
હા
ના ના
એટલે
એટલા અમારા એક વખત એવી ચૂનાની ફેક્ટરી કરીને મારે પોણી પેલું શું કહેવાય બધું પેલું શું કહેવાય પેલું રૂખ પેલું વાતાવરણમાં પેલું પ્રદૂષણ ફેલાવે ને એવું
ચૂનો ચૂનો ફૂટી નીકળે.
ના ના ના, આપણે એવું નહીં.
હતું ને.
આપણે જે ફેક્ટરી નાખવાની છે ને એ સ્પેશિયલી દવાની ફેક્ટરીઓ નાખવાની,
હા
ઓહો,
એટલે જે દવા પેકિંગ કરવાનું હોય, દવાનું બધું સીલ કરવાનું, અમારા એવું અલગ અલગ બધી એવું છે.
તો હા હા
બીજું આપણે કોઈ ખોટું
હા હા હા,
ગોળીઓ પેકિંગ કરવાની પેલી દવા.
નહીં.
હા
હા, દવા દવા
સારું, પણ તો
હા તે
મેડિકલની દવાઓ.
દવા જ લેવા જવું ના પડે કે
વાંધો નહીં, એક કામ કરો, ના હોય તો હો કે શું કરશો બેટા?
હા,
પોણી બોણી પીવું?
ના ભાઈ,
હા,
ના પીવું આપણા કશું.
thank you.
હું કહું છું અલ્યા પોણી પછી પીવો કો. મેડમનો નંબર બંબર હાલે તે હોજુ કહો તો કાલે બોલાવીએ. હું પેલા પેલા એનું વાત કરી દઉં આપણો.
ડાયરેક્ટ.
વાહ
હા તો મેડમ, અમે વાત કરીને પછી તમને નંબર આલી અમારો.
હા હા, પણ હું એમ કહું, તમે મને રૂબરૂ લઈ જાઓ, આપણે હું હું રૂબરૂ વાત કરી લઉં હેડો. કે કે અમારે શું, અમારે ટાઈમ ના હોય.
એમ
અમારે અમદાવાદ હતું, ચાર પાંચ ફેક્ટરી અમદાવાદ ચાલે. આ તો સ્પેશિયલ અમે જમીન જોવા માટે જ અમે નીકળ્યા હતા. આ તો તમારી જમીન રોડ ઉપર દેખાઈ ગઈ એટલે મેં કીધું ચલો આ રાખી
પછી હાથમાં
હા
લઈએ.
આવો મોકો નહીં મળે, હાથમાં આવેલું જાય.
હા તે કામ કર.
જો હું તમને કહી દઉં, તમારે જે તમે દલાલી કરતા હોય તમને અમારા તરફથી બી તમને મળી જશે વીસ ટકા.
હા
મને મને થોડી આલજો.
તો તો વાંધો નહીં.
હા, એ મથુર ડાયરેક્ટ મથુર ના જઈએ, તખા નહીં લેડો.
હેડ મથુર નહીં જઈએ ડાયરેક્ટ. હા લેહાડો મેડમ.
હા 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 ભાઈ.
હો,
અલ્યા મથુર,
કાકા કેટલું દૂર છે?
હા, આઈ
અલ્યા મથુર
લે ઓજે કુલે આગળ દરવાજો વઠા.
એ ભેમા,
હેડ તો બાર. હું કહું છું પેલી
હા.
તારા કોમનું આવી ગયું મેડમ છે.
નમસ્કાર ભાઈ.
મેડમ, હા હું કહું છું એ તો તારે નહીં બધું પડે તો હું કહું છું તારે પેલી જમીન પોસવી ગાતી રહી.
હા
ઓ
હા હા એના માટે
આપણા હું વાત કરું
હા, કરો કરો, તે વાંધો નહીં.
હા કરો.
તમારી જે જમીન પેલું બાર બોર્ડ મારી છે, પાંચ વીઘા જમીન જેટલું કદ છે ને, એટલે હા, એટલે એ બોર્ડ અમે જોયું.
ઓ ઓ રોડ રોડ ટચ રહી રહી.
એટલે અમે અમદાવાદથી આવ્યા છીએ.
ઓ ઓ
એટલે અમારે શું દવાની ફેક્ટરી નાખવાની છે, એટલે અમારા અલગ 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 ગોમોમાં જઈને જમીન લઈને અમે આવી રીતે અલગ અલગ ફેક્ટરી નાખીએ.
હમ
અને જે ગોમના જે બિચારા બેરોજગાર છે, જેને નોકરી નથી, કંઈ નથી,
આપણો વઢા કહીએ છીએ રાય.
ઓ
એટલે એના માટે અમારે શું ફેક્ટરીમાં કે ભાઈ તમારે જે છોકરાઓ બેરોજગારો જે નોકરી બોકરી ના હોય ને એને અમે નોકરી આલીશું. અને દવાઓ બી અમારે કેવું, જે નોકરી કરતા ને એને બધું ફ્રી હોય ત્યાં.
હા, પણ આપી જ દે,
પણ
અને
આપી જ દે, આપી જ દે છોકરો
હું
હા હા
આપણો.
કહું છું તને તું આ લઈને તારે મેડમ બરોબર,
હા હા હા
હમ
પણ મારે યાર આગળ યાર તો તખણ વાત થઈ ગયેલી બધી કા જમીન મારી છે, પણ વાત છે ના પેલા અંગાત થઈ જાય, કાગડે બાગડે બધું એના જોડી પડી છે.
એટલે જમીન તારી એક તખાની છે. અને એવું હોય તો બોનું અપાઈ દેવડાવું.
અને
આ દવા કોનું બનાવશે તને? આપણો છોકરો નોકરી કરશી
તો તખો તખો વેસાવશે ને જમીન તો પેલા ધુવાડા કાઢશે એવી ફેક્ટરીઓ નાખશે
તો કોઈ નહીં પાડે.
એટલે તમારે કોઈ ડખા હોય તો વાંધો નહીં, અમે તો કોઈ બીજી જમીન
ને તો ગોમમાં પેલો. ના
ના ના મેડમ, ના,
હોતી લઈએ.
મેડમ એ તો હવે સમજાઈએ છીએ.
આ તો અમારા અંદર અંદર વાત હોય.
જો પાછી અમાને અમાને ચોખ્ખી જોઈએ હો જમીન, કોઈ ગોટાળા હોય તો પહેલેથી મને કહી દેજો, એટલે અમારા સાહેબ પાછા.
હું કહું ના ના, એમાં કશું ગોટાળા નહીં.
ના ના,
તમારી ઈચ્છા
હા, મારા
અને આગળ પાછળ કોઈ નહીં પાછું, બધું
જમીનમાં જમીનમાં નોમ બોમ બધું તમારું જ છે,
મારું જ છે બધું.
એ
ક્લિયર છે. અને બીજું
તો પછી તમે રાહ કોની જો? તમે કોઈ એટલા પૈસા આપવા તૈયાર છે, ખાલી પૈસા બોલો તમે.
ચલા
લે
હું શું કહું છું, પેલા હેડ તખાનથી કાગળિયો લઈ આવીએ.
પણ મારા ભાઈ ટકા તો એ બધી વાત થઈ ગયેલી મારા તો કાગળિયા બાગળિયા બધું
અરે તખાને મારતો ગોળી કહું છું પેલી એ તો
તખાન તો ફોન લઈ દઈએ છીએ આપણે, તું કા ટેન્શન લઈ લેજી.
અમે છીએ હે.
લેડો મેડમ આવો, એક જગ્યાએ જવાનું છે અમારે બીજા પૈસે
એટલે હવે ક્યાં જવાનું છે?
એ કાગળિયો લેવા પડશે કે?
કાગળિયો લેવા પડશે બતાવવા માટે ફરમો.
હા
હા
હો લેડો
ઉતારા
ચલો.
નકર પછી પેલા શંકરભાઈ વન જેવું થાય, મેં છોડ્યોનો નામ બોલતો હતી વન.
જોજે મેડમ ખાડા
બધું કમ્પ્લીટ છે.
હા હા
ચિંતા જેવું. હા તખાજી, ઓ તખાજી,
હમ
ઓળખો ખરા બપોરે હોઈ ગયા હું.
હું ભલા મારા ઊંઘ ઊંઘ આખો દાડો જ્યાં આનંદ હતા ઊંઘી જ રહ્યો છો.
એટલે તમે ઓનું લેવા મારા વગને ઓનું કા લાયા, ઓનું લેવા લાયા તમે?
એ એ એ
હું ના નહીં કીધું કોનું મારા વગને લાવો નહીં તમે.
બંધ તો મારવા તો તો મેડમ આવ્યો છે.
પેલા મેડમ છે. જમીન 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 જમીન.
જમીનની જમીનની ડીલ કાંઈ?
વાહ
હા મેડમ, મેડમ, હા મેડમ માટે ખુરશી લાય.
ખુશી.
હા, કોઈ તકલીફ તો નથી ને?
ચંદુભાઈ પેલો ખાટલો લાગ્યો.
ના ના, એ તો ઈવન થોડો સ્વભાવ એવો છે બોલવાનો.
ના ના, આ ખુરશી મેં લેતો કા હું કહું છું, આ બધા પતિ ને તાન તો બે જણા બખાડ ના કરતા.
બે
એટલે એ એનું કાં ઘાટ લાયા છો પણ?
કઈ બોલ બોલ કરી આ ગળા ભેમો લઈને આવ્યો. તમારે સો મહિનાથી કાકડે બાકડે તમારે આવ્યો કશું કર્યું છે આટલી ગઈ?
એટલે ભેમો ઘર રખલા તો મને વીસ ટકા હલવા પડશે, મને હું મળશે વાત કરો?
તાને
ભેમો પૈસા લઈ જાય વાત કરો છો તે.
તે ભેમો લઈ જાય ભેમો લઈ એટલે ભેમા આલી દીધો.
નહીં દલાલી કરી નહીં કાકડી લાવજો, કાઢી મેલો.
તાને બોલ્યા કરું શાંતિ બેહી રહો બોલ્યા આગળ એ મારી જમીન તમને નહીં ગમતું?
સોખવટ કરજો કે વીસ તમારે સોખવટ, કારણ કે વીસ ટકા દલાલી તો ખાજી નહીં થશે તો જ મેળવશે કે હું તો નહીં સહી કરું.
તાને
જો ચોખ્ખી વાત છે. બંધો આવો
હાલ હાલો
એ આગળ આગળ તો
દાવા ભાઈ ખાટલો હેડો.
એટલે મથુરભાઈ કાગળિયા લઈ લે, સાચું બેસો કહું છું.
એવા કોઈ કે બેવત ખરા.
મહેમાન હા ભાઈ ચાલે તો પોણી ચા કરે મહેમાનોને
માથું
ત્યાં બેસો ભાઈ, કેમ નીચે બેઠા?
ના ના, મારું
હાય
બે
તકલીફ છે, બેસવામાં બે હાથું નહીં.
પણ હું લેવા તા ને હેડ્યો આવું સીતા ને ઢેસનમાં ઠેકોનું ના હોય તો તને પૂછું.
એ
શાંતિ રાખો કે હાલ શાંતિ રાખો બોલ્યા વગર ના અને દેખાતો સોદો થાય છે.
મેડમ છે, મેડમ છે, માફ બોલો.
તમારે
એ ડોમા પોણી લાવજે.
હા હા,
રો તમારે કઈ ડખાવો હોય તો મને કહી દો, તો હું મારા સાહેબને વાત કરું, કારણ કે અમારા ટાઈમ નથી એટલા, તો સ્પેશિયલ અમે જમીન માટે જ આવ્યા છે. તમે બોલો એટલા પૈસા મૂકવા તૈયાર છે અમે.
ના ના
ના ના એવું કશું નહીં.
તમારે કોઈ એવી તકલીફ હોય તોય કહી દો.
ના ના, બધું કમ્પ્લીટ જ છે.
ના ના, કે અમારે કોઈ તકલીફ નહીં, બધું કાગળ બાગળ બધું ઓકે જ છે.
આ તમારી ભગવાન
ભાઈ ડોમા પોણી લાવજે.
આપણે ખાલી પછી કાગળિયા લઈને જતા એટલે પૂરું બધું.
હા, કે મારા સાહેબ બચારા, મારા સાહેબ ગાડીમાં રાહ જોવે છે, મોડું થાય છે મને એટલે.
હાલ મહેમાનો પોણી હાલ. અને ચા મેં કયો એટલે થાય
હાલો
પીઓ પોણી. મેડમ કયું ગોમ તમારું?
અમદાવાદ.
અલ્યા મથુરભાઈ ના કહું
જજે જજે તમે ઊભા થો કોણ ઢીલા ઢીલા હું બે
લો
કશું કાકડી લઈને પછી નેકળવાનું કર કા કહું છું.
ચા મેડમ ના
હા કાકુ બધું કરી, હા કઈ શાંતિ રાખ.
વાયકા નહીં આપણે એને દલાલી આલવા આયા.
થોડી જ આપજો.
આ તો એના ગોદામ થોડો તો નહીં, એ વિચે ઘટ્યો તો વિચિત્ર હતો, કદી ક્ષેત્ર એવો નહીં
બસ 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 બસ. એટલે જમીન તમે
આ ખાપટ
એટલે છે ને
જમીન આ માલિક?
આ ખાપટ નહીં તો હું એમને નહીં આવતો, આના તો હું કદી ના આવું. અલ્યા મારે પેલા હગો મરી ગયેલા ને લાકડા જઈને તું જો દારૂ પી ગયેલો ને તો મારા હગો મરી ગયેલા ને મારા હાહુની હાઈ કૂટવા માંડેલો.
એ ચા પી લે લે
શાંતિ રાખ.
હમ તો ના બનવું એ નહીં તો.
તો બધું
માથુર ચા પી લે.
લો ભાઈ, લો ભાઈ, લો
અલે વેતી છે આટલું હું આલું છું.
ના હોય તો બે જણા વાતો ભેલખોર થઈને કરો. ના હોય તો બખારો માર્યો ખોનગી ખોનગી.
તને નહીં બોલ્યો હું,
લો ભાઈ.
જો મથુરજી, ખોનગીઓમાં કશું નહીં થાય મેડમ.
તને નહીં બોલ્યો.
મારી વીસ ટકા દલાલી કાયદેસર થશે જમીનમાં.
હા,
વીસ ટકા દલાલી મારી કાયદેસર થાય જમીનમાં.
એ તખાભાઈ હાથ કોપરો
લે અબા લે ચાલે
હા, ચા પી લ્યો, ચા પી લ્યો.
ચા તો પીવા હું નમ બક બક કરો.
એટલે જમીન કોની છે ભાઈ?
ચા પીઓ પેલા, સુખ શાંતિ વાત કરો.
ભાઈ જમીન કોની છે?
હમ
જમીન મારી જમીન.
Bye bye bye.
અમારા ભાઈની છે.
તો પછી આ ભાઈ વીસ ટકા કે છે લેવાનું.
એ શીખર એ બેવાનો શું મામલો છે શીખર? ઉભા ચા પી લે.
કશો હતો ને બેન, આપડે એટલે જમીન હું બકોઈ બનાવવાનું છે.
હા, અમારે મોટી ફેક્ટરી બનાવવાની છે દવાની મોટી, અને ગામના જે પણ જે બિચારા બેરોજગાર છે, જેને નોકરી ધંધો નહીં ને, એવા આમાં ત્રણસો ચારસો છોકરાઓ જોશે તો નોકરીઓ માટે.
અમારે એવું બેરોજગારમાં ખબર ના પડે વઢા કયો.
હા એ
હોવા
તને જરા બોલતા ના આવડે તું બનતા મથુરજી ના ખાઈ દો કે સંદુજી યાર, બોલતા ના આવડે ટોપાર વચમાં બોલ બોલ કરે છે.
ભાઈ આવું
ખાટલા બે, ખાટલા બે હોય ભોય બે વાયો છે.
હા એ
ના મને ઢેસણમાં તકલીફ છે.
ઢેસણમાં તકલીફ છે, ખાટલા જો તકલીફ છે.
લે ચા.
ના મારે ચાની બાધા છે,
ચા તો પીએ. પટે ના પટે ના કા ભાઈને પટે ના મૂળ કાઢે મણી મતો
બાધા છે લે ચાની.
શાંતિ રાખતો, શાંતિ રાખવામાં આટલો કરું ને આટલો બધો આમ હદ બાર.
કેવું પડે કેવાનો મેરા હાથ આને કેવું પડે કે
લો તો ભાઈ કાકા, તમારે જમીન બમીન જો
બે બે
હા બે હા બે
તો હું મારે મોડું થાય, મારે મોડું થાય છે એટલે.
અલે ચા ને ચા ની બાધા તારે? હા ઉભા ઉભા તખાજી ચા ની બાધા હાલ
હા
હાની
ખેરાલું મત તું ગમ વાટકો ભરીને બે તો લે.
અલ્યા કશું આપણું કાઢશો નહીં કોઈ પેલા મેડમ મેડમ આપા પૈસા દલાલીનું કરો
તું તારો શાંતિ વાત કર કે રીહો ચો ચરાવવાના આવે છે.
પણ ખાટલા બે કે ખાટલા બે કે હું શું કરી તને ના કહું છું.
ના.
એ
કાકા તમે બહુ ગુસ્સા વાળા છો કાકા, શાંતિથી વાત કરો.
હા, અરે કાકા તો કદી સંભાળ્યા જ નહીં, સંભાળ્યા જ નહીં. મારી બા મરી જઈ કદી મને સંભાળ્યો ના. એકલા જઈને બારી આયા.
આ બંને એકબીજાના દુશ્મન છે એ ભાઈઓ
બે ભાઈ બે ભાઈ છે હગ્ગા
લાડવા બારમું કરી મને ના બોલાયો. મારી બા હગી હતી. પછી કેવું જ પડે કે બધું.
હગ્ગા માં જણે.
તે આયા તા સેવા કરવા
હશે કાકા, હશે.
અરે ઓને ના કહી દો કે મારા ડોમરા પેલું લાય લે.
એ રાજ તખાજી આ બધું
કદી પાંચસો રૂપિયાની મદદ નથી કરી માને દવા લાવવા.
આમાં હાલ અમારો ડફના પડશે.
બંધ થોડો ખરાબ તું કદાચ એવું.
અલે આ મૂડી
શું થયું છે?
શાંતિ રાખ, શાંતિ રાખ.
માલ બે જહેર આવા દે કુકા ઓમ હાથમાં આયેલું જીસ.
હા તે કિંમત કિંમત હું કરું જમીન
ના ના, એ મુવા તારો માપ મળી જ ના જવાય. હાલ આ જે કરવાનું એ કરે તું.
એ બેમાં તું એ બેહી જા કુકા ડખા કરીશ ખોટું.
દલાલી હું કરું, જમીન હું કરું.
નહીં બેહવાન મારે.
બોલો મેડમ, તે શાના ડીલ કરવાની જમીનની?
અમે
એ તો અમે કરી દેવ, તું કાગળ હાલ દે ખાલી પેલા.
હેનો કાગળિયો દલાલી મારા કાંઈ છે, કાગળિયો મારા પાસે છે. જમીન મને કીધું છે વેચવાની.
તે ગરાક મો લઈને આવ્યો છું તો નહીં લાયો.
નહીં કોઈ રોડ ઉપરથી રખડતો ગરાક પકડી લાવ્યો છે, અમદાવાદથી લઈ આવ્યો છું જઈને.
હા, તે તને કશું ના મળે, હું મારા ડીલ તો
ઓવા ના શા મળે ગરાક મો લાવ્યો છું ને મને શા ના મળે?
કાકા આમ આવજો તમે એકવાર. કાકા
હા ભાટ કાગળિયો દેવાનું કર તું.
હા હા,
કાકા જમીન તમારી છે?
જમીન મારી છે મેડમ.
તો જો હું મેર આ મને થોડું આવું બધું અમને ના ગમે કાકા, અમે સિટીના માણસો, એટલે હું જઉં ના હોય તો બરાબર, કારણ કે મારે મોડું થાય.
ના ના ઉભો
ના ના હું જાઉં, તમારે તમારે જેમ કરો એમ કરજો, બરાબર.
હું કહું છું કીધું પેલા બે હોય તો નહીં નજીક.
હું થયું?
હું કહું છું કીધું આ જમીન મારે વેચવાની ને રોડ ટચ છે બરોબર.
નહીં ના, હા,
કીધું મને આ કાગળે બાગડે ખબર ઓછી પડે છે.
હું શું હું શું તે તાર કરી દઉં તમારા કાગળિયો.
તો તાર પાંચ ટકા તો ના દે પણ પહાડ બધું પતી દેવડાય.
તું ખાલી કાગળિયો લઈ લેજે બરોબર, અને બીજું બધું તો હું કરે. તું મેડમ જતો ના રહે એ ધોન નાખ, જલ્દી જા.
હાલ
અલે
હું કઉ છું એ તો આવે છે, હું જઉં છું, કાગળિયો નહીં, હું જઉં છું.
પેલા મથુરિયા કે મથુર કાગળિયો લઈ રાખો. કેમ
કેતા બધા કાઢો અડિયો, કાઢો અડિયો કાઢો, પણ કોઈને કશું નહીં મળે.
આવું હું
કાગળિયો મારા પાસે છે ને, કાઢો અડિયો.
ના તા
બધા
હોભળો,
ના તો બાપા કીધું.
બધા દલાલી ખરી છે
મારા વીસ ટકા રાખજો, હું આવું.
હા.
અને તું એવું ખરાબ કરવા આવ્યો છે મને.
નહીં આપણા બાપાની જમીન તે જમીન હતી તમારો.
અને ડોમાં તું લાવજે, ધોકોમાંથી લાવજે, મારે હાલીના દોત ફાડી નાખું. લાઈને તું
તમે તમે તો તમે મારા જ
ડોમા
ઘરે તે ઘરે ખવડાયું, ઘરે ખવડાયું તી તો
નીકળી બાજુ.
પેલો ધોકો લાય, લાવ ડોમા, પેલો ધોકો.
મોટો છે એટલે બે જણા થઈને મને મારશો. બે જણા તો મારવાના છો કે આયો કે એકલો હોય તો એકલો હોય. આય હું બાપ બેટો કના પક્યો આ તો કાલે.
હા હા,
તું મંદો પર છે, તું મંદો પર છે.
ના ગયા
ઘેરાઈ ને ના ઘેરાઈ મને ખાટલામાં મને નાખીને મને ગોગડી દાબી જો તે તો હું કરું છે તો હું કરું છે
એવું તમારે છોકરી ટોટિયા ભાગના હું તો હાથ પગ.
ટોટિયા ભાગી નાખ પણ પેલા મને ફે દોડી નાખ્યો તારનો જી તું કરતો તો
હા, મોય ખર પાર્ટી મિલી બનાવ ઘેર લઈ.
ભેલ લઈને દે. હા છે જમીનની દલાલી કરવા ઉભા રહો. કાગળિયો મારા પાસે. હું ના કે ભોય બેહ્યો, મને ખબર હતી, મને ખબર હતી કે આવે છે ને કોઈ શાર નહીં આવે.
ના તો કહું છું કીધું ના તા એક
અરે કાગળિયો મારા પાસે છે, એનો કોઈ મેળ પડ્યો જ નહીં. દલાલી ખાવા આવ્યા છે, દલાલી ખાવા આવ્યા છે.
હા પણ
લે હેડ, એટલે પેલી કઈ તો નાટક તો આ તો નવ લાય મારા પાસે.
હા હા
હેડ શેરી શેરી આબા છેડ.
હા.